નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આ વર્ષ જોવા જઈએ તો કપાસનું સારામાં સારું વર્ષ રહેવાનું છે અને વરસાદ પણ સારો થવાનો છે. તો ઘણા બધા ખેડૂત મિત્રોને અત્યારે મૂંઝવતો પ્રશ્ન હોય કે ભાઈ, આ 2200 પ્લસ વેરાયટી છે, એમાંથી આપણે કઈ વેરાયટી કરવી અથવા તો કઈ કંપનીની વેરાયટી કરવી? તો બિયારણની પસંદગી એ ખેડૂત માટે ખૂબ જ અઘરો વિષય હોય છે. કયા બિયારણની પસંદગી કરવાથી સારામાં સારું ઉત્પાદન આપે એના માટેની આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમે શાંતિથી જોઈજો, જેમાં આધુનિક યુગના સારામાં સારામાં સારા બિયારણની માહિતી આપવામાં આવશે. તો એ બિયારણનું નામ છે આપણે કર્તવ્ય કંપનીના જે બિયારણ આવે છે ને, જેના આગળના વિડીયોમાં આપણે બે બે વેરાયટી વિશેની ચર્ચા કરી હતી અને બાકીની આજે બે વેરાયટી વિશે ચર્ચા કરવાના છીએ. એનું નામ છે ગેલેક્સી અને કદમ. તો ગેલેક્સી અને કદમ એ બંને કર્તવ્ય એગ્રીટેકની વેરાયટી આવે છે અને એના વિશે આપણે વાત કરીએ તો સર્વપ્રથમ આપણે વાત કરી લઈએ ગેલેક્સી વિશે. તો ગેલેક્સી એટલે ગેલેક્સી કહેવાય. આધુનિક યુગની ખેતી માટે સૌથી સારામાં સારું અને બેસ્ટમાં બેસ્ટ બિયારણ હોય તો એ ગેલેક્સી ગણાય. જે રીતે મોબાઈલમાં આપણે નવા નવા વર્ઝન આવતા હોય છે કે ભાઈ સેમસંગ ગેલેક્સી 21, 23, 24, તો એ જ રીતે અત્યારે બિયારણની આધુનિક અને સારામાં સારી જાત હોય તો એ કર્તવ્યનું ગેલેક્સી છે. જેના 6.5થી 7 ગ્રામનું મોટું ઝીંડવું થાય છે, 2થી 3 મોનોપોડિયા છે. આ ઉપરાંત 150થી 160 દિવસમાં તૈયાર થતી જાત છે અને વધુ ઉત્પાદન આપે છે અને એટલે જ ઘણા બધા ખેડૂત મિત્રો ગેલેક્સી બિયારણની પસંદગી કરે છે. જે ખેડૂત મિત્રો આના આગળના વર્ષે ગેલેક્સી બિયારણ વાવ્યું છે એ ખેડૂત મિત્રો ફરીવાર ગેલેક્સી બિયારણની પણ પસંદગી કરે છે. અને ઘણા બધા ખેડૂત મિત્રો તો એવા છે જે 4-4, 5-5 વર્ષથી સતત, 3થી 4 વર્ષથી સતત ગેલેક્સીનું જ વાવેતર કરે છે અને અમારી યુટ્યુબની ચેનલમાં પણ એમના લાઈવ વિડીયો ઘણા બધા ઉતારેલા છે અને યુટ્યુબની ચેનલમાં અપલોડ કરેલા છે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો જોઈને પણ, જૂના વિડીયો જોઈને પણ તમે ગેલેક્સી બિયારણની પસંદગી કરી શકો છો. એ બિયારણ કેવું થાય છે એ જોઈ અને તમે સમજી વિચારીને બિયારણની પસંદગી કરી શકો છો. અને આગળના વર્ષે લગભગ બોડિયા ગામના અમારા ખેડૂત છે કિરીટભાઈ કાનજીભાઈ મિસ્ત્રી, લગભગ છેલ્લા 3-4 વર્ષથી ગેલેક્સીની પસંદગી કરે છે અને એમને સારામાં સારું ઉત્પાદન આવે છે. અને ઘણા બધા ખેડૂત મિત્રો અત્યારે આ રાણપુરની આજુબાજુ પણ ઘણા બધા ખેડૂત મિત્રો ગેલેક્સી બિયારણની પસંદગી કરતા થયા છે. ત્યારબાદ આ વાત હતી આપણે ગેલેક્સી બિયારણની કે 6.5થી 7 ગ્રામનું મોટું ઝીંડું થાય છે, 2થી 3 ડાળીઓ થાય છે અને વધારે ઉત્પાદન આપે છે અને 150થી 160 દિવસમાં તૈયાર થતી જાત છે. ત્યારબાદ આવે છે કદમ. જો આ વાત અત્યારે ત્યારબાદ આવે છે કદમ, જે કર્તવ્ય કંપનીનું કદમ. તો આપણે કદમ વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, આ બિયારણ પણ એક કદમ આગળ છે, એટલે જ એનું નામ કંપનીએ આપ્યું છે કદમ. જો ખેડૂત મિત્રો એક કદમ આગળ રહેવું હોય અથવા તો વધુ ઉત્પાદન મેળવવું હોય તો કદમ બિયારણની પસંદગી કરવી જોઈએ. કદમ બિયારણના ઝીંડવા વિશે વાત કરીએ તો 5થી 6 ગ્રામનું ઝીંડવું થાય છે. આ ઉપરાંત એનો છોડ એટલો મજબૂત, 2થી 3 ડાળીઓ, 2થી 3 મુખ્ય ડાળીઓવાળો છોડ થાય છે અને એનો છોડ એટલો મજબૂત હોય છે જેમાં 10થી 15 15 ઝીંડવાની હાયરું થાય છે. કે 10થી 12 કે 15 15 ઝીંડવા મેં મારી રૂબરૂમાં ગણેલા છે. અને આના આગળના વર્ષે ધારપીપળાના એક ખેડૂત છે, એમનો જે લાઈવ વિડીયો પણ આપણે યુટ્યુબમાં અપલોડ કરેલો છે, તો એ વિડીયો એકવાર એ બિયારણની પસંદગી કર્યા પહેલાં તમારે જોઈ લેવા વિનંતી. આ ઉપરાંત એનું ઝીંડવું મધ્યમ છે, મધ્યમ ઝીંડવું છે અને એનો ડાબકો ખૂબ જ મોટો થાય છે. અમારે રાજકોટના એક ડિસ્ટ્રીબ્યુટર એમ કહે છે કે ભાઈ કદમ એટલે તો કે એને આમ ચકલી નાની અને ફડકો મોટો, એટલે કે ઝીંડવું નાનું પણ એનો ડાબકો ખૂબ જ મોટો થાય છે, એટલે જ એને આમ કદમ નામ જે કંપની આપ્યું છે ખરેખર સાર્થક ગણાય. આ ઉપરાંત મધ્યમ રૂંવાટી થાય છે, છોડ પહેલેથી છેલ્લે સુધી લીલો ને લીલો રહે છે અને મધ્યમ મુદતમાં પાકતી જાત છે. જો તમારે ઊભું રાખવું હોય તો પણ ચાલે અને તમારે કાઢી નાખવું હોય તો પણ ચાલે. જો શિયાળુ પાક કરવો હોય તો પણ ચાલે અને ન કરવો હોય તો પણ ચાલે. એટલે બંને ફોર્મેટમાં સેટ થતી વેરાયટી છે કદમ. એટલે જ કંપનીએ એનું નામ આપ્યું છે કદમ. જો ખેડૂત મિત્રો એક કદમ આગળ આવવું હોય અને વધારે ઉત્પાદન મેળવવું હોય તો કદમ બિયારણની પણ પસંદગી કરી શકે છે. તો ખેડૂત મિત્રો, આ વાત આપણે વાત કરી છે ગેલેક્સી અને કદમ, આ બંને બિયારણમાંથી તમને જે અનુકૂળ લાગે, તમારી જાતને તમારે તમારા ખેતરમાં જે જાતની તમે પસંદગી કરવા માંગતા હોય, આજુબાજુ ઘણા બધા ખેડૂત મિત્રો લગભગ 2 થી 3 વર્ષથી આ કર્તવ્ય કંપનીના બિયારણ વાવે છે, તો એ બિયારણની તમે પસંદગી કરી શકો છો. અને કંપનીનું સ્લોગન છે કે ખેડૂતોનો વિકાસ એ જ અમારું કર્તવ્ય. તો આપણે કર્તવ્યની જે આ બે વેરાયટીની માહિતી આપી છે એ ખેડૂત મિત્રો ખરેખર તમને ઉપયોગી થાય છે અને તમારે જો આ બિયારણની પસંદગીમાં તમને ઘણો બધો ફાયદો અને ઉપયોગી થાય છે. અને જો ઘણા બધા તમારા મિત્ર વર્તુળમાં કપાસની ખેતી કરવા માંગતા હોય તો એ ખેડૂત મિત્રોને પણ તમે આ કપાસની વેરાયટીની માહિતી આપી શકો છો, તેમને આ વિડીયો પણ મોકલાવી શકો છો, જેથી કરીને એમને પણ એ કપાસની ખેતીની માહિતી મળતી રહે. તો હવે પછી આપણે નવો વિડીયો બનાવીએ, ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર.